નમસ્કાર. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના રસપ્રદ કિસ્સાઓ પર આધારિત અમારી વિશેષ સિરીઝમાં આપનું સ્વાગત છે. હું છું રાજીવ. ગાંધીજીએ સરદારને જ્યારે નહેરૂ માટે પહેલીવાર બલિદાન આપવાનું કહ્યું ત્યારે પણ સરદારે એક પળનો વિચાર નહોતો કર્યો. આ સિવાય સરદાર સ્વતંત્રતાની લડત માટે કેવી રીતે સર્વસ્વ હોમવા નીકળી પડ્યા હતા એની વિગતવાર વાત આજે કરીશું. આપણે જોયું કે 1928ના ડિસેમ્બરમાં કલકત્તામાં કોંગ્રેસના અધિવેશનમાં ગાંધીજીએ બધાને ડોમિનિયન સ્ટેટસ મેળવવા માટે એક વર્ષની મહેતલ આપવા રાજી કરી લીધા હતા. આ દરમિયાન સરદારનો દેશભરના જુદા જુદા રાજ્યોનો પ્રવાસ પણ પૂરો થયો હતો અને કોંગ્રેસના આગામી અધિવેશનનો સમય આવી પહોંચ્યો હતો. હવે 1929માં અધિવેશન લાહોરમાં યોજાવાનું હતું. ડોમિનિયન સ્ટેટસ માટે એક વર્ષની મુદ્દત પૂરી થઈ રહી હતી, એટલે આગળની લડાઈ કેવી રીતે ચલાવવી તે અંગે ચર્ચા ચાલતી હતી. 1928માં નહેરુના વિરોધ વચ્ચે ગાંધીજીનો ઠરાવ બહુમતીથી પસાર થયો હતો. લાહોર કોંગ્રેસ અધિવેશનમાં અધ્યક્ષ કોણ બને તે અંગે ચર્ચા ચાલતી હતી. મોતીલાલ નહેરુ ઈચ્છતા હતા કે તેમના બાદ તેમના પુત્ર જવાહરલાલ નહેરુ કોંગ્રેસના અધ્યક્ષ બને. લાહોર કોંગ્રેસ ઐતિહાસિક થવાની હતી. જવાહરલાલ નહેરુ તો પહેલેથી જ પૂર્ણ સ્વતંત્રતાના આગ્રહી હતા. હવે તેમના માટે રસ્તો સાફ હતો, કેમ કે તેમના પિતાની કમિટીની ભલામણ પ્રમાણે એક વર્ષની મુદ્દત પૂરી થઈ રહી હતી. હવે નવા કોંગ્રેસ અધ્યક્ષ બનવા માટે સમગ્ર દેશમાંથી કોંગ્રેસમાંથી સૂચનો મંગાવવાના હતા. જે સૂચનો આવ્યા તે ગયા વર્ષ પ્રમાણે જ હતા. મોટાભાગની કોંગ્રેસની કમિટીઓએ, એટલે કે 10 સમિતિઓએ ગાંધીજીના નામનું સૂચન કર્યું હતું. પછી 5 કમિટીઓએ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સૂચન કર્યું હતું અને 3 સમિતિઓએ જવાહરલાલ નહેરુના નામનું સૂચન કર્યું હતું. ગાંધીજીની પ્રમુખ બનવાની બિલકુલ ઈચ્છા નહોતી, એટલે તેમણે આ પદ સ્વીકારવાનો નનૈયો ભણ્યો. પછી સપ્ટેમ્બરમાં લખનૌમાં એક બેઠક મળી, જેમાં ગાંધીજીને ફરીથી પોતાના નિર્ણય અંગે વિચાર કરવાની અરજ કરવામાં આવી, પરંતુ ગાંધીજીએ ફરીથી ઇનકાર કરી દીધો. હવે 5 પ્રાંતીય સમિતિઓએ વલ્લભભાઈ અને 3એ જવાહરલાલ નહેરુના નામની ભલામણ કરી હતી, એટલે એ બેમાંથી જ કોઈ બનશે તે નક્કી થઈ ગયું હતું. ગાંધીજીના પૌત્ર રાજમોહન ગાંધીએ પોતાના પુસ્તક sardar patel એક સમર્પિત જીવનમાં લખ્યું છે કે ઉત્તર પ્રદેશના નરેન્દ્ર દેવ અને બાલકૃષ્ણ શર્મા જવાહરલાલના યુવા અને ઉત્સાહી સમર્થકો હતા. તેમણે સરદાર પર દબાણ કરવાનું શરૂ કર્યું અને એવી ચર્ચાઓ જગાવી જેમ કે હવે સરદાર શું કરશે, સરદાર શું કહે છે વગેરે વગેરે. સરદારે બાદમાં એમની ભૂમિકા અંગે પોતાનો વિશેષ અણગમો વ્યક્ત કર્યો હતો.
જો કે સરદાર બીજાઓના દબાણમાં તો આવ્યા નહોતા, પરંતુ ગાંધીજીએ તેમને સલાહ આપી કે તમારે પોતાનું નામ પાછું લઈ લેવું જોઈએ, જેથી જવાહરલાલ પ્રમુખ બની શકે. સરદારે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના પોતાનું નામ પાછું ખેંચી લીધું. આ ઘટનાથી સરદાર પટેલના મનમાં થોડી કડવાશ પેદા થઈ ગઈ હતી. રાજમોહન ગાંધીના મતે આ કડવાશ માટે ઘણા કારણો હતા, પરંતુ સૌથી મહત્વની વાત એ હતી કે સન 1929નો કોંગ્રેસનો અધ્યક્ષ તે અસાધારણ અધ્યક્ષ થવાનો હતો, કેમ કે તેણે પૂર્ણ સ્વરાજના કોંગ્રેસના નવા ધ્યેયની જાહેરાત કરવાની હતી અને તે મહાત્મા ગાંધીનો વારસ બનવાનો હતો. રાજમોહનના મતે દુઃખી થવાનું સૌથી મોટું કારણ એ હતું કે જે વ્યક્તિને કારણે તેમણે પોતાના ઘર બહાર છોડી દીધા હતા અને જેની વાતો તેમના માટે દુનિયામાં કોઈ પણ બાબતથી સૌથી વધારે મહત્ત્વની હતી, એ મહાત્મા ગાંધીએ તેમની શક્તિઓને થોડીક ઓછી આંકી હતી. મહાત્મા ગાંધીનો આદેશ તેમના માટે એક કડવી દવા સમાન હતો, પણ કોઈ પણ આનાકાની વિના તેમણે એ મનમાં ઉતારી લીધી. પણ જવાહરલાલ માટેના સરદારના ત્યાગમાં એક મૂક શરત એવી હતી કે ગુજરાતમાં તો સરદાર કહેશે એ જ થશે, ત્યાં બીજા કોઈના દખલની જગ્યા હતી જ નહીં. ગાંધીજીએ 1929માં જવાહરલાલની પસંદગી અંગે વિગતવાર વાત પણ કરી હતી. સૌપ્રથમ વાત એ કે જવાહરલાલ નહેરુનું વ્યક્તિત્વ ખૂબ આકર્ષક હતું અને તે દેશમાં યુવા સ્ત્રી પુરુષોને કોંગ્રેસના નેતૃત્વ હેઠળ એકજૂટ રીતે રાખી શકે તેમ હતું. નહેરુ ખૂબ જોશીલા હતા અને ગાંધીજીને હતું કે જવાબદારી આવશે તો તેઓ શાંત અને વિનમ્ર બનશે. સાથે જ ગાંધીજીએ ત્યાં સુધી કહ્યું હતું કે જવાહરલાલ ખુરશી પર બેસે તે મારા બેસવા બરાબર જ માનવામાં આવશે. રાજમોહનના મતે બીજા ઘણા કારણો પણ હતા. અન્ય એક ખૂબ મહત્વનું કારણ એ હતું કે 1928માં મોહમ્મદ અલી જિન્નાએ કોંગ્રેસથી પોતાનો અલગ ચોકો રચવાની જાહેરાત કરી દીધી હતી અને ઘણા મુસલમાનો કોંગ્રેસ છોડવા લાગ્યા હતા અને મુસલમાનોને કોંગ્રેસ તરફ આકર્ષિત કરવા માટે સરદાર કરતાં નહેરુ વધુ સક્ષમ હતા. રાજમોહન ગાંધીએ મહાત્માજી દ્વારા સરદાર કરતાં નહેરુની પસંદગી અંગે કિશોરલાલ મશરૂવાળાના વિશ્લેષણને સૌથી નજીકનો માન્યો છે. મશરૂવાળાના મતે ગાંધીજી અને સરદારનો સંબંધ બે ભાઈઓ જેવો હતો, જેમાં ગાંધીજી મોટા ભાઈ હતા અને ગાંધીજી અને નહેરુનો સંબંધ બાપ બેટા જેવો હતો. મશરૂવાળાના વિશ્લેષણ અંગે રાજમોહન ગાંધી લખે છે કે બારડોલીમાં ગાંધીજીએ પોતાને સરદારના મોટા ભાઈ કહ્યા હતા. બીજી બાજુ 1928માં ગાંધીજીએ નહેરુ સાથે મતભેદો અંગે એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે નહેરુને કહ્યું હતું કે આપણી વચ્ચે ખૂબ મોટા અને ગંભીર પ્રકારના મતભેદો સર્જાયા છે. આપણી વચ્ચે હવે સમજૂતીને કોઈ જગ્યા દેખાતી નથી. આપણે હવે છૂટા પડવું પડશે.
જેના જવાબમાં જવાહરલાલ નહેરુએ લખ્યું હતું કે શું રાજકારણમાં હું તમારો દીકરો નથી? હા, કદાચ ઉદ્ધત અને આવારા દીકરો છું. રાજમોહન ગાંધી વધુમાં લખે છે કે નાનો ભાઈ સંપૂર્ણ વિશ્વાસપાત્ર અને વફાદાર હોય છે, તેના વિના કામ નથી ચાલતું, પણ લાડ તો દીકરાને જ લડાવવામાં આવે છે. વૃદ્ધાવસ્થામાં ભાઈ સલાહકાર બને છે, પણ રાજાના મૃત્યુ બાદ ગાદીએ તો દીકરો જ વારસ તરીકે બેસે છે. કોંગ્રેસનો ઇતિહાસ લખનાર પટ્ટાભી સીતારમૈયાએ લખ્યું છે કે વલ્લભભાઈએ મધ્યરાત્રિએ નહેરુને તિરંગો ફરકાવતા જોયા હતા. આ અધિવેશનમાં કોંગ્રેસે સંપૂર્ણ સ્વરાજનો ધ્યેય જાહેર કર્યો. સ્વરાજ પક્ષના નેતાઓને વિધાનસભાની સીટો પરથી રાજીનામું આપવા સલાહ અપાઈ, તેમજ કોંગ્રેસને યોગ્ય અવસર આવે સવિનય અવજ્ઞા આંદોલન કરવાનો અધિકાર આપવામાં આવ્યો. જોકે કોંગ્રેસની નવી કાર્યકારિણીની પસંદગી નહેરુએ નહીં પણ ગાંધીજી અને મોતીલાલે મળીને કરી હતી અને sardar patel અને રાજાજી બંનેને 6 વર્ષના ગાળા બાદ ફરીથી તેમાં સમાવવામાં આવ્યા હતા. હવે અધિવેશન શરૂ થયું. જવાહરલાલે પોતાના પ્રમુખીય ભાષણમાં પોતાને સમાજવાદી અને પ્રજાતંત્રવાદી એટલે કે રિપબ્લિકન જાહેર કર્યા. કલકત્તા કોંગ્રેસમાં સરકારને એક વર્ષની મુદ્દત આપવાનું નક્કી કરાવનાર ગાંધીજી હતા, એટલે લાહોરમાં તેમણે જ પૂર્ણ સ્વરાજનો ઐતિહાસિક ઠરાવ રજૂ કર્યો. ઠરાવમાં જણાવવામાં આવ્યું કે કોંગ્રેસના બંધારણની પહેલી કલમમાં સ્વરાજ શબ્દનો અર્થ પૂર્ણ સ્વાતંત્ર્ય એટલે કે કમ્પ્લીટ ઇન્ડિપેન્ડન્સ હશે. ઠરાવમાં એમ પણ જાહેર કરવામાં આવ્યું, નહેરુ રિપોર્ટમાં આલેખાયેલી સાંસ્થાનિક સ્વરાજના બંધારણની યોજના હવે રદ થાય છે. ગોળમેજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિત્વની કાંઈ વળવાનું નથી એવો અભિપ્રાય દર્શાવવામાં આવ્યો. હવે કોંગ્રેસીઓએ અને પ્રજાએ શું કરવું તે વિશે ઠરાવમાં એવો આદેશ અપાયો કે આ કોંગ્રેસ કોંગ્રેસીઓને અને રાષ્ટ્રીય આંદોલનમાં ભાગ લેતા અન્ય લોકોને સૂચવે છે કે તેમણે ભાવિ ચૂંટણીઓમાં સીધી કે આડકતરી રીતે ભાગ ન લેવો અને જે કોંગ્રેસીઓ ધારાસભાઓમાં તથા તેની કમિટીઓમાં કામ કરતા હોય તેમને ફરમાન કરે છે કે તેમણે પોતાની જગ્યાઓનું રાજીનામું આપી દેવું. ઠરાવ દ્વારા મહાસમિતિને સત્તા આપવામાં આવી કે જ્યારે તેને યોગ્ય લાગે ત્યારે અમુક પસંદ કરેલા ક્ષેત્રોમાં તેણે કાયદાના સવિનય ભંગની તથા ના કરની લડતો શરૂ કરવી. કલકત્તા કોંગ્રેસે આપેલી મુદ્દત 1929ના ડિસેમ્બરની 31મીની મધરાતે 12ના ટકોરે પૂરી થઈ અને તે જ ક્ષણે જવાહરલાલ નહેરુએ પૂર્ણ સ્વતંત્રતાનો આ ઠરાવ પસાર થવાની જાહેરાત કરી. ઇન્કિલાબ જિંદાબાદના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. લાહોરમાં જવાહરલાલે ઉચ્ચારેલું એક વાક્ય યાદગાર બની ગયું છે.
સફળતા ઘણીવાર જેઓ હિંમત કરીને પગલું ભરે છે તેમને મળે છે. પરિણામોથી હંમેશા ડરતા રહેતા ભીરુ લોકોને ભાગ્યે જ મળે છે. લાહોર અધિવેશન પૂરું થયા પછી જાન્યુઆરીની બીજીએ કારોબારી સમિતિની બેઠક મળી. કારોબારીએ ઠરાવ્યું કે 26મી જાન્યુઆરીએ 1930ના રવિવારના દિવસે દેશમાં સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવવો. તે દિવસે દેશના પ્રત્યેક ગામ અને શહેરમાં લોકોએ જાહેર સભા ભરી ત્યાં સ્વાતંત્ર્યની જાહેરાત વાંચવી. એ જાહેરાતનો પાઠ પણ પ્રગટ કરવામાં આવ્યો. તેના પહેલા અને છેલ્લા બે ફકરામાં સંપૂર્ણ સ્વાતંત્ર્યની અનિવાર્યતા, તે પ્રાપ્ત કરવાની અહિંસક પદ્ધતિ અને કોંગ્રેસના આદેશનો અમલ કરવાની તત્પરતા જાહેર કરવામાં આવી હતી. વચ્ચેના 6 ફકરામાં બ્રિટિશ શાસને દેશનું જે આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સત્યાનાશ વાળ્યું છે તેની ટૂંકી રજૂઆત હતી. 26મી જાન્યુઆરીએ દેશભરમાં જે ભવ્ય ઉજવણી થઈ તે પરથી પ્રજાના અદમ્ય ઉત્સાહ અને આપભોગની તત્પરતાનો ખ્યાલ આવ્યો. એવું જણાયું કે રાખની નીચે અંગારા ઢંકાયેલા પડ્યા છે અને એકાદ ફૂંકથી તે ભભૂકી ઉઠે તેમ છે. આ ઘટના એટલા માટે યાદ રાખવી ઘટે કેમ કે આ જ ઘટનાના આધારે આપણા બંધારણના અમલ માટે 1950ની 26મી જાન્યુઆરી પસંદ કરવામાં આવી હતી, જેને આપણે પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવીએ છીએ. સરદારે એક દાયકાથી વકીલાત છોડી દીધી હતી. બારડોલીની લડતની સરદારી લીધી ત્યારે અમદાવાદ મ્યુનિસિપાલિટીનું પ્રમુખ પદ છોડીને આવેલા હતા. યશવંત દોશી પોતાના પુસ્તકમાં લખે છે કે હવે પૂર્ણ સ્વરાજની લડત અગાઉની બધી લડતો કરતાં જુદી જ થવાની હતી અને તેમાં સર્વસ્વનો ભોગ આપી પૂર્ણપણે ઓતપ્રોત થઈ જવાનું હતું એમ સરદારે મનોમન નક્કી કરી લીધું હોય એવું જણાય છે. કદાચ એટલે જ અથવા તો બીજી કોઈ ગણતરીએ સરદારે ભદ્રનું ભાડાનું ઘર કાઢી નાખ્યું. ત્યારથી દોઢ દાયકા સુધી સરદારનું કોઈ ઘર જ નહોતું. મોટે ભાગે દેશભરમાં ફરતા હોય. ગુજરાતમાં હોય ત્યારે બારડોલી આશ્રમમાં રહે, અમદાવાદ આવે ત્યારે તેમના મિત્ર ડૉક્ટર કાનુગાને ત્યાં રહે. આ રીતે 1930થી સરદાર સંપૂર્ણપણે દેશ સેવક બની ગયા. ઘર કાઢી નાખવાથી ખરી મુશ્કેલી તો સરદારની પુત્રી મણિબેનને પડી હશે. એમણે લગ્ન નહીં કરવાનો નિશ્ચય કરી સરદારના સેક્રેટરી તરીકે કામ કરવા માંડ્યું હતું. તેથી એ સરદારની સાથે બધે ફરતા અને તેમની સાથે ન ગયા હોય ત્યારે જુદા જુદા સંબંધીઓ અને સરદારના મિત્રોને ત્યાં રહેતા.
જ્યારે સરદારના પુત્ર ડાયાભાઈ મુંબઈમાં વ્યવસાયમાં સ્થિર થયા હતા. 12 જાન્યુઆરી 1930ના દિવસે સરદારના પ્રમુખપણા નીચે ગુજરાત વિદ્યાપીઠના સ્નાતકોનું સ્નેહ સંમેલન યોજાયું. અહીં ભાષણમાં સરદારે કહ્યું કે તમે મારા જેવા નિરક્ષરને પ્રમુખ તરીકે શા માટે પસંદ કર્યો? હું તો અહીંયા ઘઉંની અંદર કાંકરા જેવો થઈ જાઉં છું. એમણે એવો વિચાર દર્શાવ્યો કે આવી વિદ્યાપીઠો શહેરની નજીક નહીં પણ ગામ પ્રદેશમાં હોવી જોઈએ. વિદ્યાપીઠનો અને રાષ્ટ્રીય કેળવણીના ઉદ્દેશને પોતાના વિચારોમાં સમજાવતા સરદારે કહ્યું કે ખેડૂતના છોકરાઓ બાપની વિદ્યા ભૂલી ન જાય અને પાછા ગામડામાં જઈને રહે. મારે તો ગાડું હાંકનાર, ખરપડી પકડનાર, કોશ ખેંચનાર, હળ લઈ ખેતી કરનાર જોઈએ છે. આ વિદ્યાપીઠનો ઉદ્દેશ તેના વિદ્યાર્થીઓ ખેડૂતના જીવનમાં પરિવર્તન કરે એ છે. હળ પકડી 4-5 વીઘા જમીન ખેડી નાખે ત્યારે હું કહું કે આ ખરો સ્નાતક. આજે હિન્દના જાહેર જીવનમાં કામ કરનારા ખેડૂતોના સંગઠનની વાતો કરે છે. જેઓ ખેડૂતોને ઓળખતા નથી તેઓ ખેડૂતોનું સંગઠન શું કરશે? ખેડૂતોને એમનામાં વિશ્વાસ કેમ પડે? ખેડૂતોનું સંગઠન કરવું હોય તો ખેડૂત બનો. આ વિદ્યાપીઠ સારામાં સારા ખેડૂતોને મજૂરો પેદા કરવા માટે છે. દેશ સેવા ન કરવા ઈચ્છનારા માટે અહીં સ્થાન નથી. એ વખતે સરદારે આપેલી દ્રષ્ટિએ આજના કેળવણીકારો ભૂલી ગયા હોય એવું લાગે છે. આજે તો ભણતરનો મતલબ માત્ર નોકરી મેળવવા માટે યુવાનોના ટોળા તૈયાર કરવા પૂરતું મર્યાદિત બની ગયું છે. કદાચ એટલે જ દેશના ગામડાઓ ભાંગી રહ્યા છે. પોતાની સરદારી અને સિપાહીગીરી વિશે એમણે કેટલીક પેટ છૂટે વાતો કરી હતી. કહ્યું કે તમે મને ઘણી વખત સહાય કરી છે અને વળી જરૂર પડે તમને ફરી બોલાવીશ. તમને બધાને મારો આકરો અનુભવ થયેલો છે. હું કોઈને મોં ફાળવા દેતો નથી. હું હુકમ કાઢું છું તેમાં હિંસા છે કે અહિંસા એની ચર્ચા લડત પૂરી થયે તમે ગાંધીજી જોડે કરી લેજો. ગાંધીજીની જેમ યુદ્ધ વખતે લાડ લડાવવા કે ચર્ચા કરવા હું નહીં બેસું. જો કે બધી જ વખતે મારા ભાગે કંઈ સરદારી આવવાની નથી. બાકી મારે જ્યારે સિપાઈ થવાનું હશે ત્યારે હું તમને બતાવી દઈશ કે સિપાઈ કેમ થવાય. ખરું જોતા સરદારીમાં નહીં પણ સિપાઈગીરીમાં જે સુખ રહેલું છે. બિહાર વિદ્યાપીઠમાં એક વિદ્યાર્થીએ મને પૂછેલું કે હિંસા અહિંસામાં શો ભેદ? મેં કહ્યું કે યંગ ઇન્ડિયાના પાના વાંચજે, મારા શબ્દે શબ્દ હિંસા ઝરે છે, તો એને ક્યાં અહિંસા શીખવું? 1930ના જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન સરકારે એક યા બીજા બહાને અનેકની ધરપકડો કરવા માંડી હતી. કલકત્તામાં સુભાષચંદ્ર બોઝ અને બીજા 11 જણાને 1 વર્ષની સજા થઈ.
આ જ સમયમાં કોંગ્રેસની હાકલને માન આપીને વડી ધારાસભામાં અને પ્રાંતિક ધારાસભાઓના અનેક સભ્યોએ રાજીનામા આપી દીધા હતા. લડતની તૈયારી ચાલી રહી હતી તે અરસામાં 11મી ફેબ્રુઆરીએ સરદારે ભરૂચમાં એક અત્યંત પ્રેરણાદાયક ભાષણ કર્યું. થોડા દિવસ પહેલાં બ્રિટિશ પાર્લામેન્ટમાં લોર્ડ બર્કનહેડ એવું બોલી ગયેલા કે 1922માં ગાંધીજીને પકડ્યા છતાં ભારતમાં એક કૂતરું ભસ્યું નહોતું. સરદારે એમના ભાષણમાં આનો બરાબર જવાબ આપ્યો. તેમણે કહ્યું કે લાહોર કોંગ્રેસના પૂર્ણ સ્વરાજના ઠરાવથી વિલાયતના છાપામાં ખળભળાટ થઈ ગયો છે. પહેલાં એ છાપા હિન્દુસ્તાનની ખબરો છાપવા તૈયાર નહોતા, પૈસા ખર્ચતા પણ ન છાપે. તેમણે આજે કોલમના કોલમ ખોલ્યા છે. કેટલાક છાપા કોંગ્રેસના પ્રમુખ ઉપર તેમજ મહાત્મા ગાંધીજી ઉપર સંદેશ મેળવવા પૈસા મોકલે છે. વિલાયતના કરોડપતિઓ, મુત્સદીઓ એક જ ધ્વનિ કાઢી રહ્યા છે કે ભારતમાં જે ચળવળ ચાલે છે તેને કોઈ પણ ભોગે દાબી દેવી જોઈએ અને મહાત્માજીને કેદમાં પૂરવા જોઈએ, એ સિવાય બીજી વાત નથી. આ તો વાત થઈ લડત ઉપાડવાના નિર્ણયની, અને હવે અંગ્રેજો અને દેશવાસીઓ વચ્ચે અંતિમ વર્ષોનું ખરાખરીનું યુદ્ધ જામવાનું હતું. સરદાર હવે અસલ રંગમાં આવવાના હતા. આ લડત કેવી હતી અને સરદારે શું ભોગવવું પડ્યું તેની વાત આવતા અંકે.